સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે પવિત્ર ધનુમાસ નિમિત્તે આજે મંગળવારના રોજ દાદાને એમ્બ્રોઇડરી વર્કના વાઘા અર્પણ કરવામાં આવ્યા હતા. યજ્ઞશાળામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી અને આહુતિ આપી યજ્ઞનો લાભ લીધો હતો. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે આજે પવિત્ર ધનુમાસ નિમિત્તે મંગળવારના રોજ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વૃંદાવનમાં તૈયાર થયેલા એમ્બ્રોઇડરી વર્કવાળા ફૂલની ડિઝાઇનવાળા વાઘા અર્પણ કરવામાં આવ્યા હતા. મંદિરમાં દાદાના સિંહાસને સુશોભિત કરવામાં આવ્યું હતું. સવારે પાંચ ને ત્રીસ કલાકે મંગળા આરતી, સાત કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાને એકાવન ડઝન કેળાનો આજે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. યજ્ઞશાળામાં મોટી સંખ્યામાં ભાવિકોએ આહુતિ આપી યજ્ઞનો લાભ લીધો હતો. ખાસ કરીને સોળ ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને ચૌદ જાન્યુઆરી સુધી સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે અલગ અલગ કાર્યક્રમો યોજાશે, જેનો લાભ લેવા માટે કોઠારી સ્વામી અને પૂજારીએ અપીલ કરી છે.